તો મિત્રો અત્યારે વાગ્યા છે પાંચ ને પંદર મિનિટ જેવું થઈ ગયું ને આપણે જવાનું છે ભાઈબંધના ભાગ્યવાળાની વાડીએ, કેમ કે એની વાડીએ કરવાની છે મિટિંગ. મિત્રો મિટિંગ એવી રીતની છે ને તો ફટાફટ ઘડીક વાર કેમ કે છ જેવું થઈ જાય ને એટલે ફટાફટ દાંતરડા શાર લઈ આવે અને આપણે પણ ખેતર પણ કાયદેસર નેદાઈ ગયો ને બીજા ખેતરમાં કાલે જવાનું છે ભાગ્યવાળા ખેતરની અંદર. અને મિત્રો માંડી પણ ગાંડી એ તુર બધાની પડી છે ને આપણે પણ એવું ગાંડી તુર જ પડી છે અને આપણે પણ ત્યાં જવાનું છે. મિટિંગ કઈ રીતની ને દવાની તમને બધાને કેમ કે સંભળાવવાની જરૂર છે, કેમ કે તમને બધા કે હારે હારે દવા છાંટો ને એના કરતાં કેમ કે દવાની કઈ રીતનું બધું કેમ કે નિર્માણ કરતા હોય ને બધું એ આપણે બધાને સંભળાવો. કેમ કે ભાઈ નવા નવી રીતની દવા કાઢી રાખે, નવા આવું રીતનું બધું બોલી રાખે. એટલે આપણે પેલા અહીંયા જઈને મિટિંગ સાંભળવાની છે, શું કહે છે, નકર નહીં આવે તો કેમ કે નાસ્તો બાસ્તો તો પેલા કરતા આવીશું.
ખેડૂતોમાંથી એક્સપોર્ટ કરવું પડે છે ને યુરિયા ત્રીસ ટકા, એ ગવર્મેન્ટ ઉપર મોટો બોજ છે, ભાર છે, બરોબર? ગવર્મેન્ટને યુરિયા દેવામાં રસ જ નથી. આ તો ખેડૂતની જરૂરિયાત છે એટલે આપે. એની શરૂઆત જે સરકારે કરી છે એની પાછળનું રીઝન બહુ મોટું છે. પછી તમે વાવેતર કરતા હોય તો પેન્ડેલિનનું નામ સાંભળ્યું હોય છે આપણે, પીળી દવા,
હમ. આવો આવો. જયદેવને કે અમે મીટિંગમાં ગયા કીધું રામા.
આ પેન્ડેલિન એશિયાનો સૌથી મોટો પ્લાન્ટ મેઘમણીનો છે. પેન્ડેલિન એ વન ક્વોલિટી છે, પતરાનું ડબલું આવે. આ વખતે ક્યાંય પણ તમે વાપરવા જાવ એટલે એગ્રો વાળો ગમે એ આપે, આપણા ભાવે ઊંચા નથી હોતા, આપણા ભાવે વ્યાજબી હોય. એક જ વસ્તુ કહેવાનું કે મેઘમણી રોજ પેંડી જોઈએ, તમે એક વખત વપરાશ કરજો. મેઘમણીનો પ્લાન્ટ કદાચ જો પેંડીનો બંધ થાય ને તો આ પ્રોડક્ટમાં સીધા લીટરે સો રૂપિયા વધી જાય, એવડી કેપેસિટી મેઘમણીની છે. બીજી કંપની પાસે માલ ન પૂરો પાડી શકે. એટલે એશિયાનો સૌથી મોટો.
તો મિત્રો આપણે વાત કરવાની તો કેમ કે પ્રસાદ લેવાનો, પણ પ્રસાદ નહીં પણ કેમ કે નાસ્તો કરવાનો સમય થઈ ગયો અને તમે જોઈ શકતા છો કેમ કે પેડાનો ભાઈ સવાળાનો પ્રસાદ ચાલુ છે અને બરાબર તમે લોકો જોઈ શકતા છો.
અઠવાડિયું નહોતું થયું, ચાર થી પાંચ દી માં હતું.
તો મિત્રો તમે બધા જોયું હશે ને અને કેમ કે ચાલુ થઈ ગયું બહુ. સાગરભાઈને પેલા આપણે બોલીએ કે સાગરભાઈ શું તમારું રિએક્શન હે?
મિત્રો, અમારા મોઢામાં પાણી આવી ગયા છે. આ લાલ લાલ પેડા જોઈને મજા આવી જાય એવું છે.
પેડા પેડા દેખાડજો મિત્રોને.
આ જો લાલ લાલ.
એવું છે તો આ દેશ બીજ તમે બધા ભરી લે અમે. જો મિત્રો આ બધા તમે જોઈ શકતા છો કેમ કે બુકારા કરવાનું ના પડે ને કેમ કે નાસ્તાની ડીશો એટલી બધી ભરાઈ ગઈ પબ્લિક એવી રીતનું છે ને તો તમે બધા જોઈ શકતા આવી રીતનું સારી કોઈ એટલે મિત્રો પબ્લિક છે તમે જોઈ શકો. મિત્રો આપણે આપણે વાત કરવા આવે ભાડો અહીંયા કેમ કે મિટિંગની અંદર આપણે ગયા હતા કેમ કે મિટિંગ હારા મારી કેમ કે નાસ્તો પણ કરી લીધો, કેમ કે પેડા અને સવાણું મારી રહ્યો કેમ કે ફટાફટ કેમ કે માર્યો નાસ્તો મજાનો અને ફટાફટ હવે જવાનો છે કેમ કે ઘરે, બરોબર. અને પેલા ફટાફટ ઘરે જઈ આવીએ અને પછી ત્યાં જઈને પેલા આપણે જોઈએ કેમ કે કઈ રીતનો બધો માહોલ હતો અને પેલા ફટાફટ હવે ને એવી રીતનું કામ હતું અને પેલા આપણે ફટાફટ નાસ્તો પાસ્તો પણ કરી દઈશે કરી લીધો છે ને એ રીતની પોઝિશન હતી કેમ કે ફારી પટને કેમ કે નાસ્તો પણ મિત્રો કેમ કે કર્યો હે ને થોડું કેમ કે ધરાઈ ગયા, થોડુંક હવે હાંજે પણ ખાવું જોઈએ. તો મિત્રો આપણે વાત કરવા કેમ કે નાસ્તો પણ કરી લીધો છે ને હવે ફટાફટ હવે જવાના છે કે ગામમાં કેમ કે થોડુંક હવે અનાજ કરિયાણાની દુકાને જવાનું છે, થોડુંક લેવાનું છે, હટાણું કરવાનું છે. તો તમારા ભાઈ જવાનો છે કે ગામમાં, તો તમે જોઈ શકતા છો કેમ કે આપણે બાઇક લઈ લીધી છે. બાઇક લઈને આપણે ફટાફટ મિલરાણી લઈને ઠેલી અહીંયા ઠેલે ટીંગાડે કેમ કે હટાણું લેવાનું તો ઠેલે ઠેલે તો પેલા ટીંગાડવી પડે. તો ફટાફટ આપણે જઈ આવીએ અને પણ ત્યાં પણ જઈને જોઈએ કેમ કે મિત્ર ચોકન ભાઈ ઓલો ભીંડું જાય મિત્રો, આ બધા ભીંડા આવી ગયા તો રખોલું રાખવું જોઈએ, તો એ બધી પોઝિશન છે. તો કનભાઈ, તમારું કેવું ભીંડા વિશે યાર?
થોડોક એની કઈ ઈલાજ જ નહીં, સોટી નથી.
તો મિત્રો, આપણે કેમ કે ગામમાં પૂગી ગયા ને કેમ કે કરિયાણું આપણે એક વ્યવસ્થિત રીતે લઈ લીધું છે અને અમે તો કાનભાઈ અમે આવી ગયા, કેમ કે આપણું કેમ કે ગામ છે, પછી ગામની અંદર કેમ કે વીડિયો ઓછા બનાવે, કેમ કે કંઈક જ મિત્રો બનાવે, બાકી માણસો હોય ને કે બધા જોઈ જાય એમ થાય કે ભાઈ કે આવી રીતનું બ્લોગ બનાવે, તો આપણે ભાઈ એવું કંઈ કહેતા નથી, બરોબર? એટલે તો લઈને આપણે જવાનું છે આગળ, કેમ કે ભીંડા આવી ગયા. તો મિત્રો, બધાને રામે રામ ડાયરા અને કેમ છો તમે બધા મજામાં? બધા મજામાં જ કે આપણા વીડિયો જોતા ને બધા મજામાં જ રહેવાનું, કે ના હોય તો પણ મજામાં આવી જાઓ. મિત્રો, આજે હું તમારા માટે એક નવો વીડિયો લઈને આવી ગયો છું. મિત્રો, નવો વીડિયો તો નથી મિત્રો, આજે નેદવાનું ભાઈ હારી પેટનું એવી રીતનું કામ હાલી રહ્યું ને નવો એનું કામ કે એવી રીતે હાલી રહ્યો હતો મિત્રો. તો મિત્રો, આ કેમ કે ઘરનો ખેતર મિત્રો નેદાઈ ગયું છે ને આપણે આવી ગયા ભાગ્યવાળા ખેતરની અંદર. તમે જુઓ, આ ભાગ્યવાળું ખેતર છે. અને મિત્રો, આપણે કેમ કે સાંઈ ઊભી ગયા અને બપોરા કરી લીધા ફટાફટી, કેમ કે મેં કીધું આજે નેદવા બેજુનું કામ એવી રીતે વ્યવસ્થિત રીતે હાલતું હતું ને. અને મિત્રો, ખડે આપણે એવી રીતનું જમાયું છે, તમે જો આ ખડ છે મિત્રો, અને જમાયું એવું છે ને કેમ કે એની વાત જ કરો ને. અને આપણે ફટાફટ હવે ઘડીક વાર પોર બોરો ખાઈ લે અને કેમ કે કૂવાની અંદર પાણી બધા જોઈ લે, કેમ કે કૂવાની અંદર કેટલા મસ્તીના મજાના પાણી થઈ ગયા છે. અને આપણે એક દિવસ આપણે નાવાનો પણ પ્રોગ્રામ બનાવવાનો છે, એક ના એક દિવસ કેમ કે બનાવશું, આપણે હવે તરતા નથી આવડતું ને એટલે ખડ પહેલાં નદી નદીને ચોખ્ખું કરવું જોઈએ, પછી તમારે જવું જોઈએ કેમ કે રખડવા માટે, અને પછી નવા નવા બ્લોગ પણ બનાવવા જોઈએ કે તમને પણ બધાને મજા આવી જાય. એટલે મિત્રો, આપણે કેમ કહેવાય છે ને, હવે ઘડીક વાર આપણે પોરો બોરો ખાઈ નાખીએ અને પછી આપણે વરગવાનું છે તો બે જેવું થઈ જાય. અને અત્યારે કેમ કે દોઢ જેવું થયું છે, ઘડીક વાર આપણે પોરો બોરો ખાઈ લઈએ દસ પંદર મિનિટ અને મજૂર મજૂર આવી જાય. અને ટુડે વ્યવસ્થિત રીતે ઉગી ગઈ છે અને ક્યાંક ક્યાંક તો સોંપી જો કેમ કે ભીંડા ગધડીને કાઢી ગયા છે. તો મિત્રો, આપણે વાત કરવાના હતા કેમ કે બીજો દિવસ ઉગી ગયો હતો ને કેમ કે હારી પણ કેમ કે સાદો બધો મિત્રો નેદી નાખ્યો હતો અને કેમ કે બપોરનો આપણે લોક ચાલુ કરી દીધો, એનું કારણ શું હતું ખબર છે ભાઈ? કેમ કે નેદના કેમ કે પોટલા ને પોટલા મિત્રો કાઢવાના અને જો મયુરભાઈના ટ્રેક્ટર હાકી રહ્યા છે અને જો સા પાણીનો પ્રોગ્રામ મસ્ત મજાનો કરી લીધો હોય અને ઘડીક વાર આપણે ઓલા નાખી દે ખડના ઓલા પોછલા નીતિનભાઈને સડાવી દઈએ અને જવાનો છે ઘરે. એટલે કેમ કે ભેગું ભેગું બધું ખાતો જાય ને કેમ કે નેદવાનો આપણે તૈયારી એવી રીતની કરી લીધી. માંડવી એકદમ મિત્ર ચોખ્ખી કરવાની છે, તમે જોઈ શકતો કે લીલી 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 માંડવી થઈ ગઈ છે, બરોબર? તો મિત્રો, હવે છે ને મેં કીધું ફટાફટ કામ બામ કરી નાખીને તમને બધાને મળવાનું છે કઈ હાંજે એ હાંજે, કેમ કે હવે નવીન રીતનો ટોપિક લઈને આવવાનું છે ને કેમ કે જવાબ આવવાનું કે નકર નેદું નેદું તો તમે બધા કંટાળી જાય કે આ બધા આ ધતિંગ કરતો હોય. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત જેવું ને તમારા ભાઈએ કેમ કે ટ્રેક્ટર હાકી દીધું, તમારા ભાઈએ નહીં પણ મારા ભાઈએ હાક્યું, કેમ કેમ કે મયુરભાઈ હાકી નાખ્યું સારી પેટનું ટ્રેક્ટર. અને ભાઈ એવી રીતનું કેમ કે કામ કર્યું હતું આજે, કેમ કે બોસા ભૂલી ગયા હે ભાઈ. અને નેદવાનું પણ એવી રીતનું કેમ મસ્ત મજાનું કામ હાલતું હતું. અત્યારે મિત્રો હાઈન પડી ગઈ, તમે જોઈ શકતે કેમ કે દી હાથમાં હાથમાં થઈ ગયું છે, બરોબર? અને ભાઈ એક વાત કરવામાં આવે ને તો મિત્રો, હવે કેમ કે જોરદાર એક નવો વીડિયો બનાવવાનો છે, તો એક બે દિવસને આપણે વીડિયો પણ બનાવી નાખીશું. કેમ કે ભાઈ હવે એવી રીતના ભાઈ કામ ધંધો હાલે રાખે, એમ કે નવરા થાય ને વીડિયો કેમ અલગ અલગ બને નહીં, આ ખેતરનું કેમ કે આમ ધંધો હાલે રાખે, બરોબર? ને કંઈક નવી રીતના વ્લોગ બનાવવા છે, પણ આમાં ભેગું કંઈ નથી થતું, નેદવું પડે એમાં કંઈ હાલે એમ નથી. અને જો આ ખડે ગધડીને એક વાર જામ્યું હોય ને કેમ કે હાય તમે બધું નેવરા થવા જ નહીં દે. તો મિત્રો, આપણે વાત કરવાના હાઈન તો એકદમ મસ્ત મજાની પડી ગઈ છે, તમે બધા જોઈ શકતા છો કેમ કે બે બે હાથની ગયો અને આપણે સીધા આવી ગયા કેમ કે મેળી ઉપર, કેમ કે લોગ એડિટ કરવા માટે મિત્રો બેસી ગયા છે, બરાબર? ને ભાઈ ટ્રેક્ટર ટ્રેક્ટર હાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. પેલું ટ્રેક્ટર છે મયુરભાઈ જો લઈને જાય, તમને આસુ આસુ બતાડતું જાય ઓયડી પાસે, આ બરાબર ઓયડી છે ને ત્યાં બરાબર જાય છે ટ્રેક્ટર કાયદેસર મિત્રો હાલી ગયો ને કાલે પણ નેદવાના એમ કે છે હબ્બાવનું મિત્રો, હબ્બાવના ખેતર પણ ભરાઈ ગયા છે. તમે જુઓ ખડના અંદર અને દાદા બધા પણ નેદી નાખ્યા. તમે જો પરેશ કાકા એના ખેતર થોડું ઘણું હોય તો બાકી બધું નેદી નાખ્યું હોય. અને તમે આ જુઓ, આ કેમ કે એને માંડવી છે ભાગ્યવાળી, બરાબર? એ ભાગ્યવાળા ભાઈ કેમ કે પોતે અહીંયા જ રહે, કેમ કે એને પણ બંગલો છે. એ કે ભાગી દઈ દીધો અને એવું રીતનું ભાઈ કામ હતો ધંધો, બરાબર? અને મિત્રો મેં કહ્યું આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખવાનો. વીડિયો છે બધાને મળવાનું છે તો એક નવા વીડિયો લઈને આવીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા મળશું એક નવા વીડિયો સાથે. બધાને બધાને રામે રામ.